જય માતાજી. PAVUBHA GADHVIના વાતડિયું વિગતાળિયું અને જણ જણ જુજવ્યું, જડા જડા માનવી હેડી વાતડિયું. જેવો માણસ એવી વાત પસંદ કરે છે, જેવો માણસ હોય, જેવો સ્વભાવ હોય એવી એને વાત ગમે છે. જે ધર્મ અનુરાગી છે, જે ધર્મમાં પોતાની રુચિ ધરાવે છે, ધર્મમાં પોતાનું મન છે, એને ધર્મની વાતો ગમે છે, એને રામાયણ ગમે છે, એને ગીતા ગમે છે, એને ભાગવત ગમે છે. અને એ પાત્રો ઉપરથી પોતાના પરિવારની અંદર વાતો થાય છે અને એ વાતોથી પોતાના જીવન ધન્ય બને છે અને પરિવારમાં શાંતિ જળવાઈ રહે છે. એવો રામાયણ કાળનો એક પ્રસંગ બહુ સરસ મજાનો પ્રસંગ, નારાયણદાનજી સુરુ, ચારણિયાનો ચારણ, ભક્ત કવિ, બહુ સરસ મજાની એક કલ્પના કરે છે કે જેથી રાવણ સીતાજીનું હરણ કરી અને લંકેશ લંકાની માલપા આવ્યો અને દાસી જોઈ ગઈ. દાસી જોઈ ગઈ એટલે ગડગડતી દોટ દીધી દાસીએ અને જૈન મહારાણી કીધું કે મહારાણી, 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 ગજબ થઈ ગયો. કે શું થયું? કે રાવણ કોઈ સ્ત્રીનું હરણ કરીને આવ્યો છે. ઓ દાસી, એમાં શું મોટી વાત છે? આ નગરીનું નામ જ લંકા નગરી છે. અહીંયા સ્ત્રીના હરણ થતા હોય, સ્ત્રીની સલામતી ન હોય, એમાં અચરજ કરવા જેવું ન હોય. અસ દિન ચરિયા હે અલી અને રાવણ કી દિન રાત, કો અચરજ ના મોહ કહો કોણ નારી કશુલાત. આ કઈ નારીની સલામતી છે? અને ત્યારે દાસી કહે છે કે નારી હરિ નાથ તવ અન ભામન દીખ પ્રભાત, અવન નહીં અસ સુંદરી દ્રગ મમ કૌ દિખાત. મેં જન્મ ધાર્યા જન્મ ધારણ કર્યા પછી આવી સુંદર સ્ત્રી જગતની માલમાં મેં જોઈ નથી, એવી સુંદર સ્ત્રીનું હરણ કરીને આવ્યો છે. કે દાસી રહેવા દે, રહેવા દે, સુંદર સ્ત્રી હોય એટલે પુરુષનું મન મોહી લે, એમાં કોઈ નવીન નથી. અને પછી જે વાત દાસી કરે છે કે મહારાણી, આ વાત અચરજ કરવા જેવી છે કે શું કે જીન ભંજે હું શિવ ધનુષ કો અન હતી તાડિકા બાન, વોહી પુરુષ અર્ધાંગ ના હરિયલ જાતો ધાન. જેને શિવ ધનુષના કટકા કરી નાખ્યા અને એક હી બાન પ્રાણ હર લીના, જેને એક બાણથી તાડિકાનો વધ કરી દીધો, એ પુરુષનું અડધું અંગ તોડીને આવ્યો છે. એટલે કે જાનકીનું સીતાજીનું હરણ કરીને લંકેશ લંકાની માલપા આવ્યો છે, રામનું અડધું અંગ તોડીને આવ્યો છે. આ જ્યાં વાત મહારાણી મંદોદરીએ સાંભળી તા તો દાહ લગી યરુ યોચમ કે જૈસે પાવ ધૈરો નિજ ખેર અંગારો ભામન બહુત બુરી ખબરી અબ કેસી આપન કંથુ બારો. ઓ હો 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 હો, દાસી દાસી દાસી, આ તો બહુ ભૂંડી કરી. જેમ ખેરના અંગારા પગની નીચે નાખ્યા હોય ને બળતરાની મેલ પણ પગ ન છંપે એમ મંદોદરીની દશા થઈ ગઈ. દાહ લગુ યર યો ચમકે જૈસે પાવ ધૈરો નિજ ખેર અંગારો ભામન બહુત બુરી ખબરી. આ તો તે ખરાબમાં ખરાબ સમયે સમાચાર આપ્યા. ભામન બહુત બુરી ખબરી અબ કેસે હી આપન કંથુ બારો. હવે હું મારા ધણીને કઈ રીતે આમાંથી ઉગારી શકું? ભામન બહુત બુરી ખબરી અબ કેસે હી આપન કંથુ બારો. લંક વિનાશ વહ રજનીચર અને રેવે નહીં કુલ કો રોવનહારો. હવે આ ધરતી માથે રાક્ષસનો વિનાશ નક્કી થઈ ગયો છે અને અમારા કુળની માલપા કોઈ રોવાવાળું નહીં રહે. દાસી, લંક વિનાશ વહ રજનીચર અને રેવે નહીં કુલ કો રોવન હારો. હા પતિદેવ અમાપ કરી ચુકાઈ ગયો મિચ દૂત તુમારો. ઓહો હો હો, મારો ધણી કાળને નોતરું દઈ આવ્યો. અને મહારાણી મંદોદરી રાવણને કહેશે કે નાથ, જો સીતાજીનું હરણ કરીને તું આવ્યો હોય તો સાંભળી લે. નાથ લંકેશ વિચાર જો લેશ મન રામ અવધેશ છે જગત પિતા. રામ એ તો જગતનો બાપ છે. નાથ લંકેશ વિચાર જો લેશ મન રામ અવધેશ છે જગત પિતા. માત છે તારણી એ જ ઉગારણી જાણ જુગદીશની નાર છીતા. પૂજતા અંબિકા એ જ રણ ચંડિકા. આ તો જનક જાયા તણું રૂપ લીધું, વિશ્વની માતને લીયાવીને જગતના બાપથી વેર કીધું. હે રાવણ, તું વિશ્વની માને લઈ આવ્યો, જગતના બાપની હારે વેર કીધું. હે રાવણ, હવે તારે ઉગરવાનો કોઈ રસ્તો નહીં, એ તો તેરી મોત કી નિશાની હે.
આ તો મોતની નિશાનીને લઈ આવ્યો. ખડખડાટ રાવણ દાંત કાઢવા માંડ્યો. રાવણ જિંદગીની માલપા કોઈ દી હસ્યો નથી એટલું હસ્યો અને કીધું કે મહારાણી, મને દુનિયા ઓળખે કે ન ઓળખે એનો મને અફસોસ નહોતો, પણ આપ મને ઓળખી ન શક્યા એનો મને અફસોસ છે, એનો મને ધોખો છે કે મહારાણી તમે પણ મને ન ઓળખી શક્યા. કે કેમ? કે તમે જો એમ કહેતા હોય કે લંકેશ એ તેરી મોત કી નિશાની હે, તો મહારાણી આપ ભૂલો છો, એ તો મેરી મુક્તિ કી નિશાની હે. આ તો મારી મુક્તિની નિશાની છે. પણ મહારાણી, શિવને માથા ચડાવ્યા પછી એક એક નાળિયેરની જેમ પોતાના મસ્તક ચડાવી દીધા પછી મુક્તિ તો મારી મુઠ્ઠીમાં છે, પણ મારે મારા આખા કુળને તારવું છે અને મારી માને જો હું અહીંયા ન લઈ આવું ને તો મારો બાપ અહીં સુધી ધક્કો ન ખાય, એટલા માટે એનું હરણ કરીને લાવ્યો છું. એ જગતજનની છે. ઉદ્ભવ સ્થિતિ સંહાર કારણી ક્લેશ હારણીમ સર્વશ્રેયસ્કરી સીતા નતોહમ રામ વલ્લભા. હું એને જાણું છું, પણ મહારાણી મારા પરિવારની મુક્તિ માટે હું લાવ્યો છું. ચારણ કવિઓની આ કલ્પના છે. જય માતાજી, જય ભગવતી, જય જગદંબા, જય શ્રી રામ. PAVUBHA GADHVI યુટ્યુબ ચેનલમાં આવા કાર્યક્રમ સાંભળવા માટે ચોક્કસ સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો, લાઈક કરો. જય માતાજી, શેર કરો.